રામ રામ ને સીતારામ બધાયની. હજી વરસાદ બે ત્રણ દીથી આવે છે તો બહુ જ તે આજ થોડીક ખરાડ છે તો આંટો મારવા આવ્યા છીએ. અમારે ગુવાર, ખોખા, આ ગુવાર છે, આ તુર છે, બધું ઉગી ગયું છે સરસ મજાનું. અને આ મકાઈના સા બે કર્યા છે, જેને ડોડા ખાવા હોય એ પોગી જાયજો. અને આ ખોખા છે અને આ મગના સા ઉગી ગયા છે અસલ મજાના. એમાં આપણે શીભડાના બી નાખ્યા છે, શીભડા અને તરબૂચ. આવી જાઓ મગની શીંગું ખાવા આવજો બધાય થાય ત્યારે. અને આમાં ખોખા છે, તમને ખોખાના સા બતાવી દઉં. જો આ ખોખા છે અહીંથી માંડીને આ બધા ખોખા છે એટલામાં. જેને ખોખા ખાવા હોય પોગી જાયજો ઓળો ખાવા થાય ત્યારે હો, અત્યારે ન આવતા. અને અહીંયા પરીક્ષિત જો હાથિયારે મથે જો. પરીક્ષિત, પરીક્ષિત ટાટા કરી દો બધાને, ટાટા. અહીં પપ્પા હાથી આંખે જો લીલામ કોઈ દી હાથી હાલે. હજી તો સામાં પાણી ભર્યા છે ત્યાં હાથીને લીટો કરવા માંડ્યા. આવું છે. તમારે કેવો વરસાદ છે, કેવું બધું ઉગી ગયું છે કોમેન્ટમાં કહેજો. હવે ખરાડ દે એટલે નીંદવાનું ચાલુ કરવાનું છે. આમાં ખાડા દેખાય એમાં મેં સોળી સોંપી છે આજ. તો બાય બાય બધાયની.